જય અંબે, જય બોલે. જો આજે આપણે બનાવવાના છે ભાત, કઢી અને લચકા દાળ. તો એમાં શું જોઈશે જુઓ કહું. એક તો આ ચોખા જોઈશે, આ ઘી છે, આ દાળ છે, આ મીઠું, છાશ, આ લસણ છે, આ ચણાનો લોટ છે, આ હળદર છે, આ મરચું, આ હિંગ છે, રઈ છે, જીરું, લવિંગ અને આ પાણી છે અને મરચાં લસણની પેસ્ટ છે. આટલી વસ્તુ જોઈશે. તો ચલો બનાવીએ હવે આપણે ભાત, કઢી અને લચકાની દાળ. જો આપણે પહેલાં ભાત મૂકી દઈશું, આ ચોખા ધોઈ લઈશું. ચોખા ધોઈ લેવાના, આ રીતે ચોખા ધોઈ લેવાના. આ રીતે ચોખા ધોઈને પાણી કાઢી દેવાનું. જો એક ગ્લાસ પાણી નાખ્યું આપણે, એક વાટકી ચોખા છે તો. જો થોડું આપણે ભાતમાં મીઠું નાખ્યું અને થોડું ઘી નાખશું. ભાતમાં ઘી નાખીએ ને તો ભાત સરસ થાય. જો થોડું એક ચમચી જેટલું ઘી નાખ્યું. જો આપણે ભાત મૂકી દીધા છે, 3-4 સીટી મારશું પછી જોઈ લઈશું. જો આ લચકા દાળ બનાવવાની છે, એને ધોઈ લઈશું આપણે. આ રીતે ધોઈ લેવાની, પાણી કાઢી નાખવાનું, આ રીતે ધોઈ લેવાની. જો 2 ગ્લાસ પાણી નાખશું આપણે, એક વાટકી દાળ છે તો 2 ગ્લાસ પાણી નાખીએ બસ. તો આપણે મીઠું નાખ્યું, થોડી હળદર નાખી દઈશું, થોડી હળદર નાખો. જો હળદર નાખી મિક્સ કરી લેવાનું. જો આમાં દાળ મૂકી દીધી આ કુકરમાં, એની 4-5 સીટી મારી દઈશું, પછી જોઈ લઈશું. આ લચકા દાળ બનવાની આમાં. જો ભાતમાં 4 સીટી વાગી જાય, આપણે બંધ કરી દઈશું ગેસ. બંધ કરી દો ભાતનો ગેસ.
જો આ દાળમાં 4-5 સીટી થઈ ગઈ, આપણે હવે ગેસ બંધ કરી દઈશું. બંધ કરી નાખો ગેસ. પછી ઠંડુ થાય એટલે આપણે જોઈ લઈએ. જો આપણે હવે ભાત જોઈ લઈએ. ખોલો. ભાતનું કુકર ઠંડુ થઈ ગયું, આપણે જોઈ લઈએ. જોઈ લો, બહાર કાઢીને દબાઈ ગયો તાણો. હા, જોઈ લેવાનું થયા છે કે નહીં. આપણે થોડાક હજુ પેલી છે તો આપણે 2 સીટીઓ મારી દઈશું ભાતમાં. જો ગેસને બંધ કરી દો. હવે 3 સીટી વાગી ગઈ ભાતમાં, બંધ કરી નાખો. પછી જોઈ લઈએ ઠંડા થાય એટલે. જો આપણે હવે કુકર થઈ ગયું છે દાળનું ઠંડુ, તો હવે દાળ જોઈ લઈએ. બહાર કાઢીને જોઈ લો, દાળ આંગળો દબાઈ ગયો. થઈ છે. હજુ દાળ બાકી છે તો આપણે દાળમાં થોડી સીટી મારી દઈએ. બાકી દો. જો દાળમાં 2-3 સીટી ફરી મારી લઈએ પાછી. જો દાળમાં 3 સીટી વાગી જાય, આપણે ગેસ બંધ કરી દઈશું. બંધ કરી નાખો. પછી જોઈએ ઠંડુ થાય એટલે. જો ભાત આપણે જોઈ લઈએ. હવે કુકર ઠંડુ થઈ ગયું. જો આપણે ભાત થઈ ગયા છે, ભાત થઈ ગયા આપણા. જો ભાત થઈ ગયા, એક બાજુ મૂકી દઈશું અત્યારે. જો આ કુકર ઠંડુ થઈ ગયું, આપણે જોઈ લઈએ દાળ. ખોલો. દાળ થઈ ગઈ છે આપણી, દાળ થઈ ગઈ. જો આ દાળમાં આપણે પાણી છે કાઢી લઈએ. આ દાળને આપણે આવી જ રાખવાની છે લચકા દાળ, એટલે આમાંથી પાણી કાઢી લઈએ. આના આપણે કોઈ થ્રેસર બેસર ફેરવા નહીં. જો આ રીતે પાણી કાઢી નાખવાનું દાળમાંથી, નિતારી દેવાનું અને આ કોરી દાળ કરી દેવાની. દાળ આપણે મસ્ત ચડી જઈએ. હવે ઠંડી થાય એટલે એનો વઘાર કરી લઈશું. કાઢ દો વાટકામાં. જો આ વાટકામાં લઈ લીધી. ઠંડી થાય એટલે એનો વઘાર કરી દઈએ.
જો આમાં આપણે દાળ વઘારી લઈશું. તેલ નાખ્યું. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ગરમ થાય એટલે આમાં રાઈ નાખશું, જીરું નાખશું. જો આપણે તેલ ગરમ થઈ ગયું, હવે આપણે જીરું નાખી દઈશું. નાખો જીરું. હવે હિંગ નાખી દો. હવે હલાવી દો, થોડુંક મિક્સ કરો. બસ, આ રીતે મિક્સ કરી લો. હવે આપણે લસણ નાખો, લસણ નાખી દો. મિક્સ કરી નાખો બધું. શેકાવા દો લસણને થોડાક, થોડુંક શેકાવા દો, હલાવતા રહો. લસણને હલાવતા રહો, થોડુંક ચડી જાય. હવે આપણે દાળ નાખી દઈશું. નાખી દો દાળ, હલાવી દો બધું, મિક્સ કરી નાખો. જો દાળ નાખી, દાળ નાખી વઘાર કરી લેવાનો. આ લચકા દાળ કહેવાય, આને આવી રાખવાની, આપણે લિક્વિડ જેવી નહીં કરવાની. આ લચકા દાળ કહેવાય, આવી જ રાખવાની આને વઘાર કરીને. હવે હળદર નાખી દો. હળદર નાખો થોડીક અને થોડુંક મીઠું નાખી દેજો. જો આ મીઠું નાખ્યું, હવે મિક્સ કરી લઈએ બધું. આ રીતે બધું મિક્સ કરી લેવાનું. હવે ગેસ બંધ કરી નાખો. જો ગેસ બંધ કરી દીધો. હવે આપણે દાળ થઈ જઈએ, એક બાજુ મૂકી દઈશું. જો આપણે હવે કઢી બનાવીશું. કઢીમાં જો આ સાસ છે ને બધું હવે આમાં કરી નાખવાનું હોય, નાખી દઈએ. ચલો, જો આ ચણાનો લોટ નાખ્યો સાસમાં, ચણાનો લોટ નાખીને એને મિક્સ કરી દેવાનો બરાબર. આ રીતે બધો વઘાર લેવાનો ચણાનો લોટ.
કઢીમાં આ રીતે બધું મસાલા કરી લઈએ જે નાખવાના હોય બધા. ચણાનો લોટ બધો બરાબર વઘારી દેવો પડે, કણીઓ ના રહી જાય. જો સાસમાં હવે આપણે હળદર નાખી દઈશું. હળદર નાખી હવે મરચું નાખશું. મરચું નાખ્યું, પછી મીઠું નાખવાનું. આ મીઠું નાખ્યું. હવે મિક્સ કરી નાખો બધું. જો આ રીતે બધું મિક્સ કરી લેવાનું. આ કઢી બને છે. જો કઢી વઘારવા માટે આપણે ઘીને ગરમ કરવા મૂકી દીધું છે. આપણે ઘીમાં વઘારશું કઢી. ગરમ થાય પછી બધા મસાલા નાખીએ. જો ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે રઈ નાખી દઈશું અંદર. આ કઢીનો વઘાર થાય છે. બસ, રઈ ફૂટે એટલે આપણે જીરું નાખી દઈએ. ગેસ ધીમો કરી નાખો. ધીમા ગેસે મસાલા કરવાના બધા. ગેસ ધીમો કરી દીધો. હવે આપણે જીરું નાખશું. બસ બસ. હવે હિંગ નાખી દો. હિંગ નાખી. હવે પેલા લવિંગ નાખી દઈએ. જો લવિંગ નાખ્યા, થોડુંક હલાવી લેવાનું, મિક્સ કરી નાખો. હવે મરચાં લસણની પેસ્ટ નાખી દઈએ. મિક્સ કરી નાખો બરાબર. ગેસ ધીમો, ગેસ તો ધીમો જ છે આપણો. ધીમા ગેસે આ રીતે મરચાં લસણને થોડુંક શેકી લેવા પડે.
જો મસ્ત વઘાર થઈ ગયો છે. હવે આપણે છાશ નાખી દઈશું. નાખો છાશ ધીમે ધીમે નાખી દો બધી. આપણે છાશની કઢી બનાવીએ છીએ. હલાવો બરાબર, વગળો કરી નાખો મિક્સ બધું બરાબર. આ રીતે કઢીનો વઘાર થઈ ગયો બરાબર. હવે આપણે ગોળ નાખ્યો અંદર. જો આ ગોળ નાખ્યો. જો કઢીને હલાવતા રહેવાનું, એને ઉકળવા દેવાની કઢીને. આ રીતે હલાવતા રહેવાની કઢી. જો આ કઢી છે, ભાત અને લસકા દાળ. આ બહુ વર્ષો પહેલાંની વાનગી છે. આજથી 50 વર્ષ પહેલાં કોઈ મહેમાન આવે ને તો એને આ રીતે બનાવતા હતા આ વાનગી. એને છૂટું કહેતા હતા. અને છૂટું કે એટલે છૂટામાં ભાત, કઢી અને લસકા દાળ આવી જાય એવું. એ વખતે પેલી લિક્વિડ દાળ નથી, આવી દાળ હતી, લસકા દાળ હતી. ભાત, કઢી અને દાળ કોઈ મહેમાન આવે ત્યારે બનાવતા હતા. 50 વર્ષ પહેલાંની વાત છે. અત્યારે હવે વાનગી ઓછી બને છે. અત્યારે તો પેલી ભાત દાળ બને વધારે પડતા, લિક્વિડ દાળ થઈ જાય એટલે. નહીંતર એ વખતે એવી દાળ નથી. જો કઢી આપણી સરસ થઈ ગઈ છે, મસ્ત મજાની કઢી બની જવા આપણે ગેસ બંધ કરી નાખો. કઢી થઈ ગઈ, બંધ કરી નાખો. જો ગેસ બંધ થઈ ગયો, કઢી થઈ ગઈ. જો તૈયાર છે આપણે ભાત, કઢી અને લચકા દાળ. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.